નામસ્મરણથી આત્મબળ એટલે પ્રાપ્ત કર્મની સાથે નામસ્મરણ કરતા જઈએ તો આપણામાં સુખ અને શાંતિ પ્રગટે છે અને આપણું આત્મબળ ટકી રહે છે. એ અનુભવેલી હકીકત છે. ભગવાનનું સ્મરણ એ હાલની જીવદશાની પ્રવૃત્તિ કરતાં જુદી પ્રવૃત્તિ છે. આપણે બધા દ્વંદ્વાત્મક ગુણાત્મક સ્થિતિમાં છીએ. આપણે દ્વંદ્વાતીત ગુણાતીત થયા નથી. નામ સ્મરણથી એ સ્થિતિ પ્રગટે છે. ક્લેશ, સંતાપ, દુઃખ, મુશ્કેલી ઓછા થાય છે. નામ સ્મરણને કારણે ધીમે ધીમે એવો અનુભવ મને થયો. 12-14 કલાક કામ સાથે નામ સ્મરણ કરતો તે વખતે થોડી વાર પણ ભગવાનના ગુણધર્મ માટે અને એના મનન ચિંતવન માટે ભાન જાગતું, થોડીવાર પૂરતું જ રહે. એટલે નામ સ્મરણ એકલાથી નહીં ચાલે એમ લાગ્યું. તે વખતે ગુરુ મહારાજે કહ્યું કે નામ સ્મરણ પણ સાતત્ય પ્રગટે એટલે કે અખંડ નામ સ્મરણ થાય ત્યાં સુધી લઈ જવું, બીજી કશી ભાંજગઢમાં પડવું નહીં. જેમ જેમ ભાવના પૂરેપૂરી શબ્દમાં પ્રગટે અને સાતત્ય પ્રગટે તેમ તેમ ભાવનામાં ગાઢતા પ્રગટે છે અને એવી સળંગતા પ્રગટે ત્યારે સમાજમાં રહેવા છતાં દુઃખ થાય નહીં. આ હકીકતની વાત છે. સંઘર્ષ, અશાંતિ, દુઃખ, ક્લેશમાંથી ઉગરવાની બધાની ઈચ્છા હોય છે, પણ એમ કાંઈ એમાંથી બચાતું નથી. એમાંથી ઉગરવા માટે તો ઊંચી પ્રવૃત્તિમાં સતત એક ધારા પડીએ, જંપલાવીએ અને તેને અંગે જીવતું જાગતું ભાન રખાય એવી ભાવના જીવનમાં પ્રગટે ત્યારે તે બીજા જીવો સાથે અનેક રીતે દુઃખ, ક્લેશ વગેરેમાં સંકળાયેલો હોય છતાં તે બધાનો તેને સ્પર્શ થતો નથી. સંત મહાત્માઓ કર્મને જુદી રીતે કરતા હોય છે. તેમના જીવનમાં તેઓ અનેક જીવો સાથે પ્રારબ્ધ યોગે સંબંધમાં હોય છે અને તેને કારણે તે બધા સાથે જીવદશામાં ભાગ લેતા હોય છે. પણ તેમનું મિશન, ધ્યેય તો મળેલા જીવોને ઊંચે ચડાવવાનું જ છે. હરિ ઓમ.